શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ શ્રવણ વિદ્યાલય ખાતે રમોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કેજી વિભાગ અને ધોરણ એકથી આઠના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજનો યુગ એ વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, જેને લઈને બાળકો સતત મોબાઈલથી પાછળ કિંમતી સમય બરબાદ કરી બાળપણ એમ જ વેડફી દે છે અને મિત્રો સાથે પણ બાળપણની ખેલ રમતોના દિવસે દિવસે ભૂલતો જાય છે. ત્યારે બાળકો બાળપણની ખેલ રમતો તરફ આકર્ષાય અને મોબાઈલની પાછળ કિંમતી સમય ન બગાડે તેવા ઉદ્દેશ્ય સાથે શિનોર તાલુકાના સાધલી ગામે આવેલ શ્રવણ વિદ્યાલય ખાતે કેજી વિભાગ અને ધોરણ એકથી આઠના બાળકો માટે રમતોત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દોરડાકૂદ, પાંચ પગી, રનિંગ ચેન, મટકાફોડ, potato race, cup work, duck work, walking and hand leg race જેવી વિવિધ રમતોનું શ્રવણ પરિવારના શિક્ષકો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં ભાગ લેનાર બાળકોને નંબર પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકો તેમજ બાળકોએ ભારે જહેમત ઉઠાવી હતી.